સુરતના પાંડેસરા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ પર ચાલતા ટ્રેક્ટરે યુવતીને અડફેટે લીધી અને ઘટના બાદ ટ્રેક્ટર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલી યુવતીને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પાંડેસરા પોલીસે અકસ્માતની નોંધ લઈને તપાસ શરૂ કરી છે. યુવતીને કચડીને ટ્રેક્ટર ચાલક ત્યાંથી ફરાર થઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પાંડેસરા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. કઈ રીતે આ સમગ્ર ઘટના બની તે સીસીટીવીમાં જોવા મળ્યું છે. ટ્રેક્ટર ચાલકે યુવતીને અડફેટે લીધી, જે બાદ યુવતીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. આ ઘટના બાદ રોષ જોવા મળી રહ્યો છે. યુવતીને કચડીને ટ્રેક્ટર ચાલક ત્યાંથી ફરાર થયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં બેફામ બાઇક ચાલકે પાંચ વર્ષીય બાળકનો જીવ લઈ લીધો છે. જય મહાદેવનગરમાં ઘર પાસે રમી રહેલા પાંચ વર્ષીય નિષાદને બાઇક ચાલકને અડફેટે લઈ ગંભીર ઇજા પહોંચાડી હતી. ગંભીર હાલતમાં બાળકને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડાયો હતો, જ્યાં હાજર તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. બાળકના પરિવારજનોએ જણાવ્યું કે બાઇક પર ત્રણ યુવકો સવાર હતા. બાઇક સિત્તેરથી એંશીની સ્પીડે દોડી રહી હતી. બાળકને લગભગ વીસ મીટર સુધી ઘસડ્યો હતો. હાલ ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો વાલસોયાના મૃત્યુથી પરિવારજનો શોકમાં ડૂબ્યા છે. અન્ય સમાચાર સુરતથી. પાંચમા માળેથી મહિલાએ લગાવી છલાંગ. શોપિંગ સેન્ટરના પાંચમા માળેથી છલાંગ લગાવી. પાંચમા માળેથી નીચે પટકાતા મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. કામરેજ ચાર રસ્તાથી કામરેજ ગામ જતા માર્ગ પર બની છે આ ઘટના. તો મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાઈ છે. હાલ મહિલા બેભાન હાલતમાં સારવાર હેઠળ છે. તો હિલા મૂળ કામરેજની અને સુરતના ડિંડોલી ખાતે લગ્ન થયા હોવાનું સામે આવ્યું છે. મહિલા સુરત સાસરેથી પિયર જાઉં છું કહીને નીકળી હતી. મહિલા શોપિંગ સેન્ટરમાં જતા અને ઉપરથી નીચે પટકાતા સીસીટીવીમાં કેદ થઈ છે. તો પાંચમા માળેથી નીચે પટકાઈ છે મહિલા. શોપિંગ સેન્ટરમાં પાંચમા માળેથી છલાંગ. અન્ય સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પાણીગેટ પોલીસ મથક વિસ્તારમાં મારામારીની ઘટના બની છે. જાહેરમાં મારામારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. યુવકને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સામાન્ય નાગરિકને કાયદો બતાવતી પોલીસ સામે પણ સવાલો ઉઠ્યા છે. તો રજવાડી ટી સ્ટોલ સામે મારામારી કરનારા આ તત્વો કોણ? શું ખાખીનો કોઈ ખોફ રહ્યો નથી? એક યુવતી પણ ઝઘડામાં છોડાવવા વચ્ચે પડી હોવાનું વિડીયોમાં કેદ થયું છે. લોકોમાં ભયનું માહોલ છે. ભયનું વાતાવરણ સર્જનાર તત્વોને ડામવાની માંગ ઉઠી છે.
બીજી તરફ ઉત્તર પ્રદેશમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. કારમાં આવેલા શખ્સોએ યુવકને રસ્તા વચ્ચે માર માર્યો. લલિતપુરના સદર કોતવાલી વિસ્તારની આ ઘટના છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઇજાગ્રસ્ત યુવકે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ કરી છે. અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. તો અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે ઉત્તર પ્રદેશમાં. કારમાં આવેલા શખ્સોએ યુવક પર કઈ રીતે હુમલો કર્યો તે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઇજાગ્રસ્ત યુવકે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. ઉત્તર પ્રદેશમાં અસામાજિક તત્વોનો આતંક છે તે એકવાર ફરી સામે આવ્યો. કારમાં આવેલા શખ્સોએ યુવક પર હુમલો કર્યો. હુમલા પાછળનું કારણ શું છે તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીએ મન કી બાતમાં બહુચરાજીના ચાંદણકી ગામનો ઉલ્લેખ કર્યો. બેચરાજીના ચાંદણકી ગામની પરંપરાનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ મન કી બાતમાં જણાવ્યું હતું કે અહીંના લોકો પોતાના ઘરમાં ભોજન જ નથી બનાવતા. ચાંદણકી ગામમાં શાનદાર કમ્યુનિટી કિચન છે. કમ્યુનિટી કિચનમાં એક સાથે આખા ગામનું ભોજન બને છે અને ગામના બધા લોકો એક સાથે બેસીને ભોજન કરે છે અને આ છેલ્લા પંદર વર્ષથી પરંપરા ચાલી રહી છે. તે ઉપરાંત તેઓએ જણાવ્યું હતું કે આ ગામમાં જે લોકો બીમાર હોય છે તેના માટે ટિફિન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
गुजरात में बेचराजी के चंदन की गांव की परंपरा अपने आप में अनूठी है। अगर मैं आपसे कहूं कि यहां के लोग, विशेषकर बुजुर्ग, अपने घरों में खाना नहीं बनाते तो आपको हैरत होगी। इसकी वजह गांव का शानदार कम्युनिटी किचन। इस कम्युनिटी किचन में एक साथ पूरे गांव का सबका खाना बनता है और लोग एक साथ बैठकर भोजन करते हैं। बीते पंद्रह वर्षों से यह परंपरा निरंतर चली आ रही है। इतना ही नहीं, यदि कोई व्यक्ति बीमार है तो उसके लिए टिफिन सर्विस भी उपलब्ध है, यानी होम डिलीवरी का भी पूरा इंतजाम है। गांव का ये सामूहिक भोजन लोगों को आनंद से भर देता है। ये पहल न केवल लोगों को आपस में जोड़ती है, बल्कि इससे पारिवारिक भावना को भी बढ़ावा मिलता है।
થરાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે ઓગણચાળીસ એકરના વિસ્તારમાં નિર્માણ થનારા જિલ્લા સેવા સદનનું ભૂમિપૂજન અને તકતી અનાવરણ કર્યું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. આ નવા જિલ્લા સેવા સદનમાં ત્રીસથી વધુ જિલ્લા કક્ષાની કચેરીઓ કાર્યરત કરવામાં આવશે, જેના કારણે જિલ્લાના નાગરિકોને એક જ સ્થળેથી વિવિધ સરકારી સેવાઓ સરળતાથી મળશે. ઉલ્લેખનીય છે કે વાવ થરાદ જિલ્લાના જિલ્લા સેવા સદનનું નિર્માણ ગ્રીન બિલ્ડિંગના ધોરણે કરવામાં આવશે, જેમાં સોલાર રૂફટોપ, વરસાદી પાણીના સંચયની વ્યવસ્થા, વિશાળ મિટિંગ હોલ અને બેઝમેન્ટ પાર્કિંગ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. પ્રજાસત્તાક દિવસ બે હજાર છવ્વીસના અવસરે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીએ ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ સોળ પોલીસ અધિકારીઓ અને જવાનોને પોલીસ મેડલથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે, જેમાં બે અધિકારીઓને વિશિષ્ટ સેવા માટે અને ચૌદને પ્રશંસનીય સેવા બદલ પોલીસ મેડલ એનાયત કરવામાં આવ્યા છે. તો ગુજરાત પોલીસની સેવાઓને સન્માનિત કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસે ગુજરાત પોલીસને મોટું સન્માન મળવા જઈ રહ્યું છે. સોળ પોલીસ અધિકારીઓને પોલીસ મેડલ જાહેર. જેના દર્શન માત્રથી પવિત્ર થવાય એવી નર્મદા નદીની આજે નર્મદા જયંતિ નિમિત્તે નદી કિનારે આવેલા માંગરોલ ગામમાં નર્મદા મૈયાને ચારસો પચાસ મીટર એટલે કે લગભગ પંદરસો ફૂટ લાંબી સાડી અર્પણ કરીને નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી ભેગા મળીને મહાપૂજા કરવામાં આવી હતી. દસથી વધારે નૌકાઓની મદદ લઈને શ્રદ્ધાળુઓ નાવમાં બેસી નર્મદા મૈયાને સાડી અર્પણ કરી છે.
માં નર્મદા જે અમરકંટકથી વહે છે અને ભરૂચ ખાતે દરિયાને મળે છે. કહી શકાય કે આજે માનો જન્મ જયંતિ છે. કહી શકાય કે જે નર્મદા જિલ્લામાં જે ખરખર વહેતી ઉત્તર વાહિની નર્મદા છે, જેની આજે નર્મદા જયંતિ હોવાના કારણે માંગરોળ ગામ ખાતે આવેલ જે લોકો છે, ભક્તો છે, જેઓએ પંદરસો ફૂટ જેટલી સાડી જે છે એ માને અર્પણ કરી આ જન્મ જયંતિ નિમિત્તે કઈ રીતે આપણે ભક્તિભાવપૂર્વક માની મા નર્મદાની પૂજા અર્ચના કરી રહ્યા છે.
આમ કહેવાય છે કે ભાઈ, ગંગા સ્નાનમ, યમુના પાનમ અને નર્મદા દર્શનમ. નર્મદાના દર્શન માત્રથી જ પવિત્ર થવાય, પરંતુ આજે માતાજીની પુણ્યતિથિ ના નિમિત્તે દર વર્ષની માફક આ વર્ષે પણ માંગરોળ ગામ અને સમસ્ત આજુબાજુના જે લોકો છે એમના સાથ અને સહકારથી આખી નર્મદાને ચૂંદડીનું ઓઢાડીને અર્પણ કરીએ છીએ.
तकरीबन सात साल पहले मैं कोमा में था। कोमा से निकलने के बाद मैंने नर्मदा पुराण पढ़ी और उससे प्रेरणा लेके मैं अभी तीसरी बार नर्मदा पैदल तीसरी बार नर्मदा परिक्रमा में चल रहा हूँ।
आज नर्मदा जयंती है, क्या कहेंगे आप? खुशनसीब है, यहाँ पे आपको पंद्रह सौ फीट जो माँ की जो चुनरी है वो नर्मदा मैया को अर्पण की जा रही है।
बिल्कुल बिल्कुल, आज नर्मदा जयंती का दिन, रथ सप्तमी का दिन और मांगरोल जैसे स्थान पे आने से हम बहुत खुश हैं।
માँ નર્મદાની નર્મદા જયંતિ હોવાના કારણે માંગરોળ ગામ ખાતે.
અન્ય સમાચાર બનાસકાંઠાથી. રબારી સમાજનું બંધારણ વિવિધ અગિયાર મુદ્દાઓ પર ઘડાયું છે બંધારણ. આણું વાળવામાં દાગીના ન આપવા નિર્દેશ. મોસાળું માટે એકવીસ હજારથી પાંચ લાખની મર્યાદા નક્કી કરવામાં આવી છે, તો મામેરું એક લાખથી અગિયાર લાખની મર્યાદામાં ભરવું. જાન મર્યાદિત સંખ્યામાં લઈ જવાનો પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગે ડિજિટલ પત્રિકા અને ફોનથી આમંત્રણ આપવું. દીકરીને વાસણ પ્રથા બંધ કરીને અગિયારથી એકાવન હજાર આપવા. લગ્નમાં રીલ બનાવવા પર પ્રતિબંધ મુકાયો છે. તો સગાઈ પ્રસંગે પરિવાર સિવાય જમણવાર ન રાખવો. સગાઈ લગ્ન સહિતના પ્રસંગમાં ખર્ચા પર કાપ મૂકવો. તો તમામ નિર્દેશ આપવામાં આવ્યા છે. મોસાળું માટે એકવીસ હજારથી પાંચ લાખની મર્યાદા. જે પ્રકારથી લગ્ન પ્રસંગ હોય કે પછી સગાઈ પ્રસંગ, અનેક જે માન્યતાઓ રહેલી છે, પરંપરાઓ રહેલી છે, જેમાં ખોટો ખર્ચો થાય છે તે અંગે નિર્દેશ આપવામાં આવ્યા છે, જેથી ખોટો ખર્ચ ન થાય. આણું વાળવામાં પણ દાગીના ન આપવા માટે નિર્દેશ. વિવિધ અગિયાર મુદ્દાઓ પર બંધારણ અંગે નિર્દેશ આપવામાં આવ્યો છે. તો રબારી સમાજનું આ એક નવું બંધારણ, નવી પહેલ કહી શકાય. મામેરુથી લઈને અલગ અલગ જે પ્રસંગોમાં જે પરંપરાઓ છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ લગ્નમાં રીલ અને પ્રી વેડિંગના ખોટા ખર્ચા પણ થતા હોય છે, તેના પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સગાઈ પ્રસંગે પરિવાર સીમાએ જમણવાર ન રાખવો તેવા અલગ અલગ બાબતો પર નિર્દેશ છે. કિશોર જોડાય છે વધુ માહિતી આપવા માટે. કિશોર, રબારી સમાજની આ એક અનોખી પહેલ કહી શકાય જે બંધારણ અત્યારે ઘડાયું છે. શું માહિતી, શું update છે, શું નવી વાતો છે એમાં?
ચોક્કસથી રબારી સમાજના મહાસંમેલનમાં આજે આ બંધારણને રબારી સમાજના આગેવાનો દ્વારા ખુલ્લું મુકાયું છે. આ બંધારણના અગિયાર મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં જન્મ પ્રસંગ, સગાઈ પ્રસંગ, લગ્ન પ્રસંગના આ બંધારણો છે. આ બંધારણમાં વાત તો એ છે કે જે સગાઈ પ્રસંગે જે ઓઢામણા હતા તેમાં પણ કાપ મૂકવામાં આવ્યો છે. તે ઉપરાંત લગ્ન પ્રસંગમાં પણ લગ્ન વખતે કુટુંબ તથા માસા, મામા, માસીના સગા સિવાય અન્ય કોઈને બોલાવવા નહીં તેવા નિયમો બનાવવામાં આવ્યા છે. તે ઉપરાંત લગ્નના જમણવારમાં એક થી બે જ મીઠાઈ, શાક, રોટલી, દાળ ભાત રાખવાનું રહેશે. રસ કે દૂધપાક હોય તો એક જ મીઠાઈ બનાવી તેવા પણ બનાવવામાં આવે છે. તે ઉપરાંત લગ્નમાં પ્રીવેડિંગ, હલ્દી રસમ, મહેંદી રસમ, welcome જેવા કાર્યક્રમો સદંતર બંધ કરવામાં આવ્યા છે. તે ઉપરાંત યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર રીલ બનાવીને વિડીયોગ્રાફર પણ કોઈ ફોટા સોશિયલ મીડિયામાં મૂકવા નહીં તેવી પણ સૂચના આપવામાં આવી છે. આમ વરઘોડા વખતે પણ ડીજે પાર્ટી, દાંડિયા રસ સદંતર.
તો વિવિધ અગિયાર મુદ્દાઓ પર જે પ્રકારથી બંધારણ ઘડાયું.
રકમ જે તે તાલુકાના શૈક્ષણિક સંકુલમાં આપવાની રહેશે. કોઈ પણ દીકરા કે દીકરીને મનદુખ થાય તો એકથી બે વર્ષમાં નિકાલ કરી દેવો. સમાજમાં દીકરા કે દીકરીને કોઈ વાંધો પડે તો દેવ કે માતાજીને ભળાવવું નહીં, તેમજ પોલીસ કે કોર્ટ કચેરીમાં દાવા કરવા નહીં. સામાજિક સગા સંબંધી ભેગા કરી યોગ્ય સમાધાન કરવું. શિક્ષણની વાત કરીએ, શિક્ષણ ક્ષેત્રે જે નિયમો બનાવવામાં આવ્યા છે એમાં દીકરા દીકરીઓને ઓછામાં ઓછું કોલેજ સુધીનું શિક્ષણ ફરજિયાત આપવું. દરેક તાલુકાના સમાજની શિક્ષણ સંસ્થા અને કોચિંગ ક્લાસ શરૂ કરવા, જેથી બહાર શહેરોમાં જવું પડે નહીં. સમાજે કુરિવાજોથી દૂર રહેવું, સાથે સાથે આધુનિકતાના નામે ચાલતી બદીઓથી દૂર રહેવું. માતા પિતા અને શિક્ષણ પ્રેમીઓએ બાળકોના શિક્ષણ સંસ્કાર પર વધુ ભાર મૂકવો. સમૂહ લગ્નના પ્રસંગે જે નિયમો બનાવવામાં આવ્યા છે એમાં દરેક તાલુકામાં પરગણા વાઇઝ સમૂહ લગ્નની શરૂઆત કરવી.
તો વિવિધ અગિયાર મુદ્દાઓ પર જે પ્રકારથી બંધારણ ઘડાયું છે તેના કારણે લોકોને કહી શકાય કે આ પરંપરાઓમાં જે ખોટો ખર્ચ થાય છે તેને લઈને પણ હવે મર્યાદા નક્કી કરવામાં આવી છે. જિગ્નેશ મેવાણીએ આડકતરી રીતે કિરીટ પટેલ પર નિશાન સાધ્યું છે. જેના મનમાં હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું તો ફાંકો કાઢી નાખે. પાટણમાં વીર મેઘમાયા સાતમની ઉજવણી પ્રસંગે આ નિવેદન આપ્યું છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અનુસૂચિત જાતિના હિતેન્દ્ર પીઠડિયાને મારવાની વાત કરી હોવાનું પાટણ અનુસૂચિત જાતિના મહિલા પ્રમુખે કર્યો હતો વિડીયો વાયરલ.
જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે આખી ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ. તારા જેવા ફૂદાનું ચણું નહીં આવે.
વોકલ ફોર લોકલના સંદેશ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે થરાદમાં સશક્ત નારી મેળાનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રીએ સખી મંડળોની બહેનો સાથે સંવાદ કર્યો. સખી મંડળોની સર્જનશીલતાને સશક્ત નારી મેળાને આપી નવી દિશા. સશક્ત નારી મેળામાં હસ્તકલા અને સ્વદેશી પ્રોડક્ટ્સનું ભવ્ય પ્રદર્શન કરાયું. મુખ્યમંત્રીએ મેળામાં આયોજિત સખી મંડળોના સ્ટોલોની મુલાકાત લઈને બહેનો દ્વારા તૈયાર કરાયેલી વિવિધ હસ્તકલા અને સ્વદેશી ચીજવસ્તુઓને નિહાળી હતી. તો સીએમએ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી, તમામ બહેનો સાથે તેમણે વાત પણ કરી.
માર્ગ સલામતી માસની ઉજવણી થઈ રહી છે ત્યારે ટ્રાફિક જાગૃતિ અને ડ્રગ્સ જાગૃતિ માટે હિંમતનગર ખાતે છ કિલોમીટર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો. જિલ્લા સાંસદ અને સ્થાનિક ધારાસભ્ય દ્વારા લીલી ઝંડી આપી દોડની શરૂઆત કરવામાં આવી.
જિલ્લા પોલીસના ટ્રાફિક વિભાગ તથા ડોક્ટર્સ જે છે એ મિત્રો દ્વારા પણ ખૂબ જ સપોર્ટ કરવામાં આવેલો હતો. અમારી સાબરકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને એ જ વિનંતી છે, ડ્રગ્સથી દૂર રહો, ટ્રાફિકોના નિયમોનું પાલન કરો અને પોલીસને વધુ સારી કામગીરી કરવા માટે સાથ સહકાર આપતા રહો. ટોટલ છ કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવેલું હતું અને આની અંદર આશરે સાતસોથી આઠસો લોકો જોડાયેલા હતા.